નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે gujarati palash, જેમાં પુનરાવર્તન કે જે આગળ વધતા પહેલા આપેલું છે તેની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ નંબર આગળ વધતા પહેલા, જેમાં પેલું રેખાંકિત શબ્દથી ઉલટો અર્થ ધરાવતો શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું, તે અસત્ય જ કહી રહ્યો હતો ત્યારે તમે સત્ય પર અડગ રહ્યા તે બદલ ધન્યવાદ. બીજું, દરેક માટે આપણે શુભ વિચારીએ તો કોઈનું અશુભ ન થાય. ત્રીજું, જજ સાહેબે તો ન્યાય જ કર્યો પણ એમને અન્યાય લાગ્યો. ચોથું, અસુવિધામાં પણ હું સુવિધા શોધી લઉં છું. પાંચમું, અશાંતિ કરનારને શાંતિનું મૂલ્ય ક્યાંથી સમજાય? ત્યાર પછીનો, આપેલ ચિત્રમાં બંને શી વાત કરતા હશે એ લખો. તો અહીં વિદ્યાર્થી મિત્રો બે મિત્રોનું ચિત્ર આપેલું છે, તો અહીં આપણે કાલ્પનિક સંવાદ છે તેની રચના કરવાની છે. તો તમે અહીં આપેલો સંવાદ છે તે જોઈ અને લખી શકશો કે આ ચિત્રમાં બે બાળકો છે તે આવી રીતની વાત છે તે કરી રહ્યા હશે. ત્યાર પછી ત્રીજું, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. પેલી પંક્તિ, કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલમાં રહીએ. જેનો વિચાર વિસ્તાર છે, આપણે રામ રાખે તેમ રહેવાનું છે. કોઈ દિવસ રહેવા માટે આનંદ પ્રમોદ માટે બાગ બગીચા મળે તો કોઈ દિવસ જંગલમાં નિર્જન જગ્યાએ રહેવાનું મળે. ત્યાર પછી, અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. તો કવિએ જીવનને અહીં નદી રૂપે કલ્પના કરી છે. જીવનરૂપી નદી અંધકારમય છે, કોઈ દિશા દેખાતી નથી, જડતી નથી. જીવનરૂપી નદી ભલે અંધકારમય હોય પણ એ અજવાળાના બે કાંઠે વહે છે. આ અજવાળું જીવનની આશા છે. વિકટ સંજોગોમાં હલક ડોલક થતી મારી જીવન નૌકા, હે પ્રભુ કોણ હંકારે તું જ કહે.
ત્યાર પછી ચોથું, નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? પેલું, લગ્નમાં બેન્ડ કે ડીજેનો બહુ અવાજ થાય છે તો હું બેન્ડ કે ડીજે વાળાને કે લાગતા વળગતાને સમજાવું કે ભાઈ, આ મોટા અવાજથી લોકોના સ્વાસ્થ્ય ઉપર અસર થાય છે, ઊંઘ પર તેમજ હૃદય ઉપર અસર થાય છે, માઇગ્રેશન થઈ શકે છે, ડિપ્રેશન કે ડિમેન્શિયા થઈ શકે છે, આપનો આનંદ બીજાને નુકસાન પહોંચાડે છે. છતાં ન માને તો હું પોલીસને વિનમ્રતાથી એની જાણ કરું. ત્યાર પછીનો પ્રશ્ન છે, તમારા મિત્રને સ્ટેજના કોઈ કાર્યક્રમમાં બોલવાનું છે અને તે ડરે છે તો સૌપ્રથમ મારા મિત્રનો ડર દૂર કરવા તેનો આત્મવિશ્વાસ વધે એ માટે સ્ટેજ ઉપર પોતાનો પરિચય આપવાનું કહીશ. વાતચીત દરમિયાન ગભરાટ ઓછો કરવા અને તેનાથી તેમની સાથે જોડાવવા લોકોની સામે નજર મિલાવીને બોલવાની શરૂઆત કરવાનું કહીશ. તેને જે વિષય પર બોલવાનું છે તે વિષય પર તેને પૂરતી માહિતી રાખવાનું કહીશ, જેથી તેનો ડર ઓછો થશે અને તેનો આત્મવિશ્વાસ વધશે. વક્તવ્યને ઉદાહરણો સાથે સમજાવવાનું કહીશ. કંટાળાજનક વક્તવ્ય ન બને એ માટે વાતચીતમાં ટુવે રાખવાનું કહીશ, જેથી પોતાની સ્પીચ વ્યવસ્થિત કરવાનો સમય મળશે. ત્યાર પછીનો, તમારે પણ કવિતા લખતા શીખવું છે તો કવિતા એ ભજન હોય કે ગીત, રાસ હોય કે મહાકાવ્ય, મેં કાનથી સાંભળ્યા છે. એના લય, ઢાળ, રાગ, છંદ, પ્રાસ, અલંકાર સઘળું મારી સ્મૃતિ બની સચવાયેલું છે. આજે કવિતા લખવામાં મને એ બધું સરળતાથી સહજ રીતે કામ લાગશે. પહેલા વિષય પસંદ કરીશ અને વાગોળીશ. એમાંથી એક મુખ્ય પંક્તિ તૈયાર કરીશ. પછી મારામાં જે કવિતાના સંસ્કાર રૂપે અનેક હકીકતો પડી છે તેનો જરૂર પ્રમાણે ઉપયોગ કરીશ. વિષય તો સર્જકને શોધતો આવે છે. હું આકાશમાં આઠમના ચંદ્રને જોઉં છું, તે અડધો જ છે, પરંતુ પંક્તિ સ્ફુરે છે, અડધા ચાંદનો ટુકડો એના અડધા અંગને ઢૂંઢે. હવે આગળ વધીશ એમ સરસ કવિતા રચાશે. પાંચમો પ્રશ્ન, શબ્દ ટ્રેનમાંથી શબ્દો શોધી વાક્ય બનાવો. જેમાં લીટી કરેલા શબ્દો છે તે વિદ્યાર્થી મિત્રો આપણા વાક્યની અંદર આવશે. પેલું, પાટણમાં રાણકી વાવ આવેલી છે. બીજામાં, મને ક્રિકેટ અને કબડ્ડી બંને ગમે છે. ત્રીજામાં આવશે, મારા મિત્રને અંગ્રેજી બોલતા આવડે છે. ચોથામાં આવશે, મારે એક ભાઈ અને એક બહેન છે. પાંચમામાં આવશે, હોળી ધૂળેટીમાં રંગોથી રમવાની મજા આવે. ત્યાર પછી છઠ્ઠું વાક્ય બરાબર હોય તો યોગ્ય અને બરાબર ન હોય તો અયોગ્ય લખો. પેલું, મારી મોટર કારમાં 10 નંગ પેટ્રોલ ભરાવ્યું, અયોગ્ય. બીજું, જગજીવનભાઈ રોજ 500 ગ્રામ ઊંઘ લે છે, અયોગ્ય. મેં એક કોડી પતંગ અને એક ફિરકી લીધા, તો યોગ્ય. ચોથું, મારા ઘરમાં બધા નિયમિત પ્રાર્થના કરે છે, યોગ્ય. પાંચમું, સોનાલીને પીપ ભરીને જ હસવાની ટેવ છે, અયોગ્ય. છઠ્ઠું, હું રોજ 3 લીટર ચાલું છું, અયોગ્ય. સાતમું, હું રોજ 5 નંગ પાણી પીઉં છું, અયોગ્ય.
ત્યાર પછીનો આગળનો પ્રશ્ન, ઉદાહરણ પ્રમાણે વાક્યો પૂરા કરો. પેલું ઉદાહરણ છે, પપ્પા ઓફિસે હતા એટલે મમ્મી લેવા આવ્યા. એ રીતે પેલું, મારી માતૃભાષા ગુજરાતી છે પણ મને તેના વ્યાકરણના નિયમો આવડતા નથી. તમે અહીં બેસો અથવા તમારું કામ કરવા જઈ શકો છો. ત્રીજું, મેં એકાગ્ર થઈને અભ્યાસ કર્યો એટલે હું પાસ થયો. ચોથું, અમારા બંને અગ્રણી ખેલાડી ગેરહાજર હતા છતાં અમે જીત્યા. પાંચમું, પાંડવો યુદ્ધ જીત્યા કારણ કે તેઓ ધર્મના પક્ષે યુદ્ધ લડ્યા હતા. છઠ્ઠું, હું નિયમિત કસરત કરું છું તેથી મારું શરીર સશક્ત અને નિરોગી છે. પ્રશ્ન 8, આપેલી વિગત વાંચી પ્રશ્નોના જવાબ લખો. માથું, તો અહીં મૂળશંકર ભટ્ટની એક વિગતો આપેલી છે, તેના ઉપરથી આપણે કેટલાક પ્રશ્નો છે તેના જવાબો આપવાના છે. વિગત છે તે તમારા પાઠ્યપુસ્તકની અંદર પણ આપેલી છે, તમે તે પણ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે પ્રશ્નો છે તે જોઈએ. જેમાં પેલું, આપેલા વાક્યોમાં માથું શબ્દનો પ્રયોગ કરો. જેમ કે ભરી સભામાં પૂછાયેલા પંડિતના પ્રશ્નોથી આખી સભા માથું ખંજવાળવા લાગી. એવી રીતે મારો ભાઈ સવારથી જ મને કંઈક ને કંઈક પ્રશ્ન પૂછી પૂછીને માથું ખાઈ રહ્યો છે. બીજું, કચરાના ઢગલાની બાજુમાં થઈને નીકળીએ ત્યારે એની ગંધથી માથું ફાટી જાય છે. ત્રીજું, એ મારી બેની વાતમાં માથું મારે છે. ચોથું, મેં પપ્પાને બોલતા ઘણીવાર સાંભળ્યા છે કે એ આપણા ગામના માથાભારે વ્યક્તિ છે. પાંચમું, આપણી ભાઈબંધી માટે મારે માથું આપવું જોઈએ. છઠ્ઠું, બાએ હેતથી સાસરે જતી દીકરીના માથે હાથ મૂક્યો. એવી જ રીતે નીચે આપેલા શબ્દો પરથી રૂઢિપ્રયોગ લખી વાક્ય પ્રયોગ કરો. જેમ કે માથું, તો માથું નમવું, તો રાષ્ટ્રપિતા ગાંધીજીની સામે મારું માથું નમી જાય છે. એ રીતે પાણી ઉપરથી પેલું પાણી આવવું એટલે કે લાળ છૂટવી, ખાવાની ઈચ્છા થવી. વાક્ય, મિતાલીએ ભોજનની થાળીમાં ગુલાબજાંબુ જોયા અને મોંમાં પાણી આવ્યું. બીજું, પાણી ઉતારવું એટલે આબરૂ જવી. તો શહેરના નવા પોલીસ કમિશનરે આવતાની સાથે જ નામચીન ગુંડાનું પાણી ઉતારી દીધું. પાણી ચડવું એટલે કે જુસ્સો આવવો, સૂર ચડવું. તો આજની ફાઇનલ મેચ જીતવા કોચ ખેલાડીઓને પાણી ચડાવતા હતા. ચોથું, પાણી પારખવું એટલે કે કશ કે શક્તિ તપાસી જોવા. જેમાં પિતાએ પોતાનો જમાવેલો ધંધો દીકરાને સોંપતા પહેલા પોતાનું પાણી પારખવાનું નક્કી કર્યું. પાંચમું, પાણી ફરી વળવું એટલે નકામું જવું, ધૂળમાં જવું. જેમાં કબડ્ડીની મેચ જીતવા ખૂબ પ્રેક્ટિસ કરી પણ મેચના આગલા દિવસે પગમાં ફ્રેક્ચર થતા રાકેશની મહેનત પર પાણી ફરી વળ્યું. ત્યાર પછી બીજો શબ્દ છે પેટ. તો પેટ આવવું એટલે રહસ્ય આપવું એટલે રહસ્ય જણાવી દેવું. જેમાં માતાની દવા લેવા કરેલી પૈસાની ચોરી વિશે સુરેશે શેઠને પેટ આપ્યું.
પેટ ઉઘાડીને જોવું એટલે પારકાના પેટની વાત જાણવી, જેમાં રમીલા કાકીને દરેક પડોશીનું પેટ ઉઘાડીને જોવાની આદત છે. ત્રીજું, પેટ ખોલવું એટલે દિલની વાત કહેવી, જેમાં સાસરીમાં થતા અત્યાચાર વિશે નિરાલીએ માતા આગળ પેટ ખોલ્યું. પેટ ઘરાણે મૂકવું એટલે ભૂખમરો વેઠવો. પરિવારમાં એક જ કમાનાર નાથાલાલનું અવસાન થતા પરિવારને ઘણીવાર પેટ ઘરાણે મૂકવું પડતું. પેટ ન હાલવું એટલે કશી અસર ન થવી, જેમાં દીકરાએ વિડીયો ગેમ લાવી આપવા માટે પપ્પાને ઘણીવાર કહ્યું પણ તેમનું પેટ ન હાલ્યું. ત્યાર પછી છે કાગડો. તો કાગડાનું વાક્ય, કાગનો વાઘ કરવો એટલે નજીવી વાતને મોટું રૂપ આપવું. વાક્ય, ભાઈ દ્વારા બહેનને એકદમ થોડું વાગ્યું હતું પણ તે કાગનો વાઘ કરીને જોર જોરથી રડવા લાગી. બીજું, કાગડા કકળવા તો સત્યાનાશ જેવું ખરાબીના ચિહ્ન જણાવવા. ધૃતરાષ્ટ્રના પુત્ર પ્રેમને કારણે મહાભારતના યુદ્ધમાં કૌરવના પક્ષે કાગડા કકળવા લાગ્યા. ત્યાર પછી કાગડાની કોટે રતન એટલે અપાત્રને જ્ઞાન અથવા અણઘટતું જોડાણ. તો કામચોર રમેશભાઈનો દીકરો ખૂબ મહેનતુ હતો, જાણે કાગડાની કોટે રતન. ચોથું, કાગડાની નજરે જોવું એટલે ખૂબ સાવધ રહેવું, જેમાં દેશની સરહદ પર રહેલા સૈનિકો દુશ્મનની હિલચાલને કાગડાની નજરે જોતા હોય છે. પાંચમું, કાગડો દહીં થરું લઈ ગયો એટલે સારી વસ્તુ નઠારાને હાથે જવી. મારા કાકાનો દીકરો બિલકુલ દેખાવડો ન હતો અને તેના લગ્ન રૂપાળી છોકરી સાથે થતા કોઈએ કહ્યું કાગડો દહીં થરું લઈ ગયો. ત્યાર પછી ઉદાહરણ મુજબ સમાનાર્થી શબ્દો મૂકી વાક્ય ફરી બનાવો. વરસાદમાં મને ભીંજાવું તો ગમે પણ પછી બીમાર પડું એ મમ્મીને ન પાલવે. મેહુલા મને પલળવું તો ગમે પણ પછી માંદો ન પડું એ માને ન પાલવે. તો જંગલમાં ફરવાની ખાવાની જે મજા આવે એની મજા હોટલમાં ન આવે. તો વનમાં ટહેલવાનો જમવાનો જે આનંદ આવે એવો આનંદ હોટલમાં ન આવે. સૂરજની કાળઝાળ ગરમી લોકોના અંગને દજાડતી હતી, તો સૂર્યનો અંગારા જેવો તાપ જનતાના અવયવોને બાળતો હતો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પુનરાવર્તન એટલે કે આગળ વધતા પહેલાના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો તેમજ તેનો જવાબો મેળવવા માટે, તેના વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.